મુકેશ કાકા પણ જો પોતાના કરોડોના ઘરને તાડપત્રીથી ઢાંકતા હોય તો ભાઈ, આપણે કેમ નહીં? BHAVNAGAR PROPERTY HUB લાવ્યું છે વરસાદી સિઝન માટે તમારા ઘર અને પાકીટને બચાવતી મસ્ત અને બજેટ ફ્રેન્ડલી સામગ્રી. અહીં મળશે plastic banner, white banner, nylon તાડપત્રી, બ્લુ હેવી અને નોર્મલ તાડપત્રી, સ્ટાર્ટિંગ માત્ર 300 રૂપિયાથી. 9 by 12 size normal quality, 12 by 15 size heavy quality. Bike cover ફક્ત 150થી, કાર કવર 1500, 2500, 3500. અને અમારા ખુદના કવર જોઈ લો ભાઈ, 7000થી 12,000 સુધીના કવર અમે મેન્યુફેક્ચરિંગ પણ કરીએ છીએ ઓર્ડર મુજબ. ગ્રીન નેટ પણ ઉપલબ્ધ છે, ફૂટ બાય ફૂટ 3 રૂપિયાથી 35 સુધી. સ્કૂલથી કોલેજ સુધીના સ્ટેન્ડર્ડ બેગ પણ અમારી પાસે મળી જશે. કબૂતર નેટ પણ છે હાજર, ફૂટ બાય ફૂટ 10 રૂપિયાથી 40 રૂપિયા સુધીમાં. કન્સ્ટ્રક્શન સાઇટ માટેનું પ્લાસ્ટિક 16 બાય 30 સાઇઝ ફક્ત 800માં. આ બધું તમે લઈ શકો છો એક જ જગ્યા પરથી, દરબારી કોઠા સામે, શોવેલ બ્રધર્સ, શેલાશા રોડ, ભાવનગર. આજે જ આવી જાઓ અથવા ફોરવર્ડ કરો આ વિડીયો. જ્યાં પણ તાડપત્રીની જરૂર છે ત્યાં સુધી પહોંચી જવું જોઈએ. BHAVNAGAR PROPERTY HUB, ઝડપથી વેચો, સરળતાથી વેચો.